પાલીતાણા ગારિયાધાર રોડ પર દુધાળા ગામના પાટિયા પાસેથી હથિયાર સાથે એક શખ્સ ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે દુધાળા ગામના પાટિયા પાસેથી પોલીસે એક શખ્સ પાસેથી દેશી બનાવટની પિસ્તલ સાથે ઝડપી લીધો અને તેનું નામ પૂછતા પોતે સોહિલ ઉર્ફે ભાણો ફિરોજભાઈ જોખિયા, રહે ખોડવદરી, ગારિયાધારવાળાને ઝડપી લઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર હથિયાર રાખતા ગુનામાં દાખલ કરવામાં આવ્યો છે અને પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન પંથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હથિયાર અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શાશ્વત ગુજરાત ન્યૂઝ, પાલીતાણા.